નમસ્કાર તમારા સ્નેહીજનને તમે કોઈ હોસ્પિટલની અંદર લઈને જાઓ અને એક ઓપરેશન કરવાનું હોય તમને એવું કીધું હોય કે તમારું જે ઓપરેશન છે એ મા કાળની અંદર થઈ જશે સો તમે હોસ્પિટલની અંદર એડમિટ થાવ ઓપરેશનની શરૂઆત થવાની હોય ચીરો થઈ જાય અને પછી તમને એવું કહેવામાં આવે કે તમારે ચાર લાખ રૂપિયા ભરવા પડશે તમારું ઓપરેશન કાળમાં નહીં થાય તો તમારા ઘરની અંદર ચાર હજાર રૂપિયા પણ ના હોય તો તમારી જે પરિસ્થિતિ છે એ શું થઈ શકે એવો જ કિસ્સો એક બન્યો છે આ ભાઈ સાથે

બોલ સ્ટેટિંગ નથી એટલે ખોલ્યા પછી હા ખોલ્યા પછી અને બધું બધું કાઢ્યું પછી એવું કીધું તમને હા બધું પછી પછી શું કીધું તમને પછી એમ કીધું કે તમે લાખ ભરો લાખ રૂપિયા ભરો તો ઓપરેશન થશે કાર્ડમાં તમારું થાય ખોલ્યા પછી ખોલ્યા પછી બધું કાપ્યા પછી કાપ્યા પછી દિવસ દિવસ સુધી મને એમણે દિવસ દવાખાનામાં રહ્યા હા પછી શું થયું પછી સંપર્ક મારો સંપર્ક કર્યો બરાબર તમને અમે આવો હોસ્પિટલ સજેસ્ટ કરી વેદ હોસ્પિટલ નડિયાદ માય મંદિર હા સામે તમારું ઓપરેશન થઈ ગયું કમ્પ્લીટ થયું આપડા વૈભવ છે બેનના ને ચાર લાખ રૂપિયા ખર્ચો કર્યો તો એમના તમારો બાબો છે એ આપણે ત્યાં આયા હતા અને કીધું કે આવું છે શું ભાઈ આ શું હાલત હતી આયા ત્યાં કોમ્પ્લેક્સ કેસ છે ભાઈ આ એનું કારણ શું આપ્વાર્ફિઝમ કહેવાય એને અને ભાઈ આ જે આયુષ્માન કાર્ડ ની અંદર ના ચાલવાનું કારણ શું છે ના ચાલવાનું કારણ નથી ઓપરેશન અંદર ખોલ્યું પહેલેથી પ્લાન ના હોય અને એની ચાર ફૂટ હાઈટ છે એટલે જે કેનલ હોય એકદમ નાની હતી અચ્છા જે તે સમયે ખોલ્યા વખતે એ ઇમ્પ્લાન્ટ ના રેડી રાખ્યા હોય અને સ્પેસિફિક કંપનીના અલગ અલગ કંપનીના આવે છે અને એવા ફોરેન્સીઓ આવતા નથી એટલે બહુ જ નાની કેનલ હતી કે તમે સમજો કે જે એનો ડાયામીટર હોય એ

આપણી પાસે થોડી રોકડ રકમ અને કંઈક વસ્તુઓ એમના જે આસપાસના લોકો છે એ આપણને આપવા માટે આવ્યા હતા તો એ કેશની અંદર એક લાખ ને આડત્રીસ હજાર બસો ને ચાલીસ રૂપિયા જેટલી રોકડ હતી તો આપણે નક્કી કર્યું કે એ બેન જયારે શારદાબેન જયારે આ દુનિયામાં નથી તો શારદાબેનના જે પૈસા છે એ કોઈ એવી જ બેનના કામમાં આવે જે આ દુનિયાની અંદર રહે અને શારદાબેનના સ્વરૂપની અંદર જીવી રહે તો આપણે નક્કી કર્યું કે એક લાખ આડત્રીસ હજાર બસો ચાલીસની સાથે બીજા દસ બાર હજાર રૂપિયા આપણે ઉમેરીને આપણે હમણાં જે મમ્મી છે એના ઓપરેશન માટે આપણે દોઢ લાખ રૂપિયા આપીએ તો એમને પણ નવું જીવન મળે અને શારદાબેનની જે ઈચ્છા છે કે એમના જે કામ છે અને એમની મહેનતના જે પૈસા છે એ કોઈના સ્વરૂપની અંદર જીવતા રહે તો આપણે નક્કી કરીએ છીએ કે એ પૈસા આપણે એમને હેન્ડઓવર કરીએ છીએ પ્લીઝ આવો બધા પૈસા છે એ શારદાબેનના છે આવ અમારા પૈસા છે બધા જ પૈસા અમને શારદાબેને મોકલ્યા છે શારદાબેન તો આ દુનિયામાં નથી પણ એમને આ બધા જ પૈસા તમારા મમ્મી માટે આપીને ગયા હતા એમની ઈચ્છા હતી કે એમના કદાચ એ પૈસા કોઈક સારા કામની અંદર વપરાય તો એક લાખ આડત્રીસ હજાર બસો ચાલીસ રૂપિયા છે બીજા બાર હજાર હું તમને આપું છું એમ કે દોઢ લાખ રૂપિયા તમે તમારા મમ્મીના માટે વાપરો ઓકે તો આપણે કહ્યું હતું ગઈકાલે કે આપણે આ પૈસા કોઈ ચોક્કસ સારા કામની અંદર વાપરશું અને આપણને નિમિત્ત પણ મળ્યું કે શારદાબેનના પૈસા કોઈ એ બી બેન માટે વપરાઈ રહ્યા છે શું નામ છે તમારા મમ્મીનું સવિતાબેન ચાલો એમનું નામ પણ સવિતા છે સો શારદાબેનના પૈસા સવિતાબેન માટે વપરાઈ રહ્યા છે અને સવિતાબેનને એક નવું જીવન મળી રહ્યું છે ઓપરેશન એમનું થઈ ગયું છે થેન્ક યુ